નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પોતાના પેટનો ખાડો પુરવા શ્રીરામ આવ્યા વ્હારે. વડોદરામાં ઠેર ઠેર રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ઉજવણીનો માહોલ છે. વડોદરામાં શ્રમજીવીઓ શ્રી રામની ધ્વજા, પતાકા, ખેસ સહિતનું વેચાણ કરી રહ્યા છે. બાવીસ જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અયોધ્યામાં શ્રી રામની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ શ્રી રામલલ્લાને તેમના મુખ્ય ગર્ભગૃહમાં સંપૂર્ણ ધાર્મિક વિધિઓ સાથે સ્થાપિત કરવામાં આવશે. ત્યારે શહેરમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જુદા જુદા વિસ્તારો જેમ કે પંચમુખી હનુમાન, અકોટા દાંડિયા બજાર, સોલાર પેનલ રોડ જેવા રાજમાર્ગો પર શ્રમજીવીઓ દ્વારા પોતાના પરિવારના પેટનો ખાડો પૂરવા માટે અયોધ્યા રામ મંદિરના શ્રીરામની ધ્વજા, પતાકા, ખેસ સહિતનું વેચાણ કરી રહ્યા છે. બાવીસ જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ નજીક આવતાની સાથે જ વડોદરા શહેરના શહેરીજનો રામમય બન્યા છે. ઠેર ઠેર વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા શહેરના રાજમાર્ગ પર ધ્વજા, પતાકાનું ધૂમ વેચાણ કરવામાં આવી રહ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.